શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મોબાઈલ માટે કવર પસંદ કરતી વખતે રંગ એક મહત્વપૂર્ણ પરિબળ છે. રંગની પસંદગી વ્યક્તિગત પસંદગી પર આધાર રાખે છે, પરંતુ કેટલાક સામાન્ય સૂચનો ધ્યાનમાં રાખવા યોગ્ય છે. જો તમે સરળ અને ક્લાસિક દેખાવ પસંદ કરો છો, તો કાળો, સફેદ, રાખોડી અથવા નેવી જેવા તટસ્થ રંગો સારા વિકલ્પો છે. આ રંગો કોઈપણ પ્રકારના પોશાક અથવા શૈલી સાથે સારી રીતે જાય છે. જો તમને વધુ બોલ્ડ અને આકર્ષક દેખાવ જોઈએ છે, તો લાલ, વાદળી, પીળો અથવા લીલો જેવા તેજસ્વી રંગો પસંદ કરી શકો છો. આ રંગો તમારા વ્યક્તિત્વને પ્રતિબિંબિત કરવામાં મદદ કરશે. જો તમે પ્રકૃતિ અથવા શાંત વાતાવરણ પસંદ કરો છો, તો આછા લીલા, આકાશી વાદળી અથવા ગુલાબી જેવા રંગો પસંદ કરી શકો છો. આ રંગો શાંત અને શાંતિપૂર્ણ વાતાવરણનો અહેસાસ કરાવે છે. તમારી પસંદગી અને જરૂરિયાતોને આધારે રંગ પસંદ કરો. તમને જે રંગ ગમે છે અને જે તમારા ફોનને સુરક્ષિત રાખે છે તે શ્રેષ્ઠ કવર છે. કાળો. કાળો એ એક લોકપ્રિય રંગ છે કારણ કે તે સર્વતોમુખી અને સ્ટાઇલિશ છે. તે કોઈપણ સરંજામ સાથે સારી રીતે જાય છે અને તે ફિંગરપ્રિન્ટ્સ અને સ્ક્રેચોને છુપાવવામાં પણ મદદ કરે છે. સફેદ. સફેદ એ બીજો લોકપ્રિય રંગ છે જે સ્વચ્છ અને આધુનિક લાગે છે. તે પ્રકાશને પ્રતિબિંબિત કરવામાં પણ મદદ કરે છે, તેથી તે ગરમ હવામાનમાં પહેરવા માટે એક સારો રંગ છે. સોનું. સોનું એ એક વૈભવી રંગ છે જે ધ્યાન આકર્ષિત કરે છે. તે ખાસ પ્રસંગો માટે અથવા જેઓ નિવેદન આપવા માંગે છે તેમના માટે યોગ્ય છે. ગુલાબી. ગુલાબી એ એક મનોરંજક અને રમતિયાળ રંગ છે. વાદળી. વાદળી એ એક શાંત રંગ છે જે વિશ્વાસ અને વફાદારીનું પ્રતીક છે. તે વ્યવસાયિક અને કેઝ્યુઅલ સેટિંગ્સ માટે યોગ્ય છે. લીલો. લીલો એ એક તાજી અને કુદરતી રંગ છે જે વૃદ્ધિ અને નવીકરણનું પ્રતીક છે. તે બહારના લોકો માટે અથવા જેઓ પ્રકૃતિ સાથે જોડાયેલા રહેવા માંગે છે તેમના માટે યોગ્ય છે. ઉપરાંત, તમે તમારા ફોનના રંગને ધ્યાનમાં રાખીને પણ કવર પસંદ કરી શકો છો. જો તમારો ફોન કાળા રંગનો હોય, તો તમે કોઈપણ રંગનું કવર પસંદ કરી શકો છો. જો તમારો ફોન સફેદ રંગનો હોય, તો તમે કાળો, લાલ અથવા વાદળી જેવા ઘાટા રંગોનું કવર પસંદ કરી શકો છો. આ માત્ર થોડા ઉદાહરણો છે અને ત્યાં ઘણા અન્ય રંગો ઉપલબ્ધ છે. તમારા માટે શ્રેષ્ઠ રંગ તમારી વ્યક્તિગત પસંદગીઓ અને જરૂરિયાતો પર આધારિત રહેશે.